નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara જિલ્લા રોજગાર કચેરી અને નગરપાલિકાના સંયુક્ત ઉપક્રમે રોજગાર ભરતી મેળો યોજાયો હતો. કરજણમાં પહેલીવાર નગર તેમજ તાલુકાના યુવાનોને રોજગારી માટે ભરતી મેળો યોજાયો હતો. કરજણ ધારાસભ્ય અક્ષય પટેલની અધ્યક્ષતામાં રોજગાર ભરતી મેળો યોજાયો. 500 જેટલી ટેકનિકલ, નોન ટેકનિકલ જગ્યાઓ માટે આ મેળો યોજાયો હતો. કરજણ તાલુકામાં આવેલ 11 જેટલી કંપનીના નોકરીદાતા હાજર રહ્યા હતા. સાથે જ 200થી વધારે નોકરી વાંછુક ઉમેદવારો ભરતી મેળામાં હાજર રહ્યા હતા.
કરજણ નગરપાલિકાના સંયુક્ત ઉપક્રમે આજે જે રોજગાર ભરતી મેળો કરજણમાં જે રાખવામાં આવેલો, એની અંદર 500થી પણ વધારે જે ખાલી જગ્યાઓ હતી એના માટેનો આ ભરતી મેળો હતો. એમાં વિવિધ 11 કંપનીઓએ ભાગ લીધો છે. પહેલાં તો હું એ કંપનીઓ અહીંયા આવી અને જે રોજગાર ભરતી મેળામાં તમામ જે લોકોને જરૂરિયાત પ્રમાણે જે રજિસ્ટ્રેશન કર્યું છે અને નોકરી માટેની જે એમને આશ્વાસન આપ્યું છે, એ તમામ કંપનીઓનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. અને આવી રીતે આવનારા દિવસોની અંદર પણ ભરતી મેળો થાય અને જે જરૂરિયાતમંદો છે એને તમામને નોકરી મળે એ રીતેના પ્રયત્નો અમે કરીશું.
આજરોજ કરજણ મુકામે ખાસ કરીને જિલ્લા કક્ષાના અને તાલુકા કક્ષાના રોજગાર ભરતી મેળાનું આયોજન કરવામાં આવ્યું છે. આજના ભરતી મેળામાં લગભગ 500થી વધારે વેકન્સી માટે 12 જેટલી કંપનીઓ હાજર છે, જેમાં વિવિધ ટેકનિકલ અને નોન ટેકનિકલ જગ્યાઓ, જેમાં ધોરણ 10 પાસ, 12 પાસ, આઈટીઆઈ, ગ્રેજ્યુએટ અને ટેકનિકલ બીઈ થયેલા ઉમેદવારો માટે પણ આજના ભરતી મેળાનું આયોજન છે. સાથે સાથે ઉમેદવારોને અનુબંધમ નામ નોંધણી કેમ્પ, જે સરકારનું ઓનલાઈન પોર્ટલ છે, જેની અંદર પણ ઉમેદવારોને કઈ રીતે રોજગારી પ્રાપ્ત થાય તેના માટેનું રજિસ્ટ્રેશન કેમ્પ રાખવામાં આવેલું છે. સાથે સાથે ઉમેદવારો જે સેલ્ફ એમ્પ્લોયમેન્ટ અને જ્યારે વિદેશમાં ઓવરસીઝ કે એમ્પ્લોયમેન્ટ કે ગાઈડન્સ માટે જવું છે તેઓ માટે પણ આજે ગાઈડન્સ સેમિનારનું પણ આયોજન કર્યું છે. આપણી રોજગાર કચેરી વિશે તો વાત કરીએ તો આપણે સેકન્ડ વર્લ્ડ વોરથી લઈને તેની કામગીરીની ભૂમિકા રહી છે, જેમાં યુદ્ધમાં જે લોકો ફાજલ થતા હતા તેઓને રીસેટલમેન્ટ કરવાના કામથી આ કચેરીની શરૂઆત આપણે થઈ હતી. ત્યારબાદ તબક્કાવાર જ્યારે ભારત પાકિસ્તાનના ભાગલા થયા એના પછી પણ જે બંને જે વિદેશમાં જે બીજા દેશમાંથી આવ્યા એમને પુનઃસ્થાપિત કરવા અને તેને રીસેટલમેન્ટ કરી અને એના પર રોજગારી કઈ રીતે આપવી, ત્યારબાદ તબક્કાવાર 1959-60થી તબક્કાવાર આપણી રોજગાર કચેરી દરેક જિલ્લામાં કાર્યરત છે અને બધા ઉમેદવારો માટે ઓપન ફોર ઓલ તરીકે રોજગારી આપવાની કાર્યવાહી કરવામાં આવી રહી છે. એ રીતે રોજગાર કચેરીની વાત, Vadodara માં આજે બે કચેરીઓ કાર્યરત છે. એક મદદનીશ નિયામક રોજગારની કચેરી, જે ગ્રેજ્યુએટ સુધીના ઉમેદવારોને રોજગારી માટે મદદરૂપ થાય છે, અને યુનિવર્સિટીમાં પણ આ એક રોજગાર કચેરી કાર્યરત છે, જે માસ્ટર થયેલા ઉમેદવારો હોય તેમને આગળ ફર્ધર એજ્યુકેશન અને રોજગારી માટે મદદરૂપ થતું હોય છે, જેને યુનિવર્સિટી એમ્પ્લોયમેન્ટ બ્યુરો કહેવામાં આવે છે.